શહેરને પ્રથમવાર એવો નવરાત્રી ઉત્સવ મળ્યો છે, જે ગરબાની પરંપરા સાથે શાહી અંદાજનો સમન્વય કરીને સમગ્ર રમઝટને એક નવું સ્વરૂપ આપે છે. અમદાવાદ શહેરને સૌપ્રથમવાર શાહી ઠાટ સાથે ઉજવાતા અનોખા ગરબા મોરબનીનો અનુભવ થવા જઈ રહ્યો છે. અમદાવાદના શેલા ખાતે આવેલા વીઆઈપી રોડ વાપા સિટી ખાતે બાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસથી યોજાનાર આ વિશિષ્ટ ગરબાની થીમ ગ્રેન્ડ રોયલ પિકોક એટલે કે શાહી મોર, જે ગરબાને એક નવો શાહી સ્વરૂપ આપે છે. આ કાર્યક્રમમાં અંદાજે સાત હજાર પાંચસોથી વધુ લોકો હાજરી આપશે અને બે લાખ ત્રેપન હજાર સ્ક્વેર ફૂટના વિસ્તૃત મેદાનમાં તારા નીચે ગરબાની મજા માણશે. આ ગરબાની સૌથી મોટી ખાસિયત એ છે કે બે અલગ અલગ સેગમેન્ટમાં રાત્રે નવથી બાર વાગ્યા સુધી લાઈવ કલાકારો સાથે ગરબાને ત્યારબાદ પરોઢ સુધી મંડળી ગરબા યોજાશે. આ ઉપરાંત વિશિષ્ટ શાહી decor, V I P lounge, valet parking, બે હજારથી વધુ બેઠકો અને સ્પોન્સર્સ માટે ખાસ મહાઆરતી જેવી સુવિધાઓ મોરબનીને એક ભવ્ય સાંસ્કૃતિક અનુભવ બનાવે છે. આ મોરબની માત્ર ગરબો નથી, તે છે એક તહેવાર જે શાહી ભવ્યતા સાથે સંગીત, નૃત્ય અને સંસ્કૃતિનું સંગમ બનાવે છે.
આ મોરબની ગરબા અમે બંને, આયુષ રાજપુરોહિત, અમે બંને ઓર્ગેનાઇઝ કરી રહ્યા છીએ.
અમદાવાદમાં કયા ઠેકાણે થશે અને ક્રાઉડ કેપેસિટી કેવી રીતની?
અમદાવાદનું ઠેકાણું વાપા વીઆઈપી રોડ, ત્યાં અમારું આયોજન છે.
કઈ રીતની?
એમાં કે ભાઈ સિક્યોરિટી કેમેરાથી લઈ સિક્યોરિટી એજન્સીસથી લઈને દરેકનું પૂરતું ધ્યાન આપેલ છે.
આમાં પાસની કિંમત કેટલી રહેશે અને ક્રાઉડ કેટલી રહેશે એક દિવસ નવરાત્રિમાં?
નવ દિવસ દરમિયાન
ક્રાઉડ મેં જેમ કીધું એમ કે સાડા સાત હજાર ડેલીનો ફૂટફોલ અને પ્રાસની આપણે અત્યારે અર્લી બર્ડમાં પંદરસો રૂપિયા રાખેલ છે.
ખાસ કરી અલગ અલગ ગાયકો રહેશે નવ દિવસ, કેવા ખાસ એમના કોઈ નામ આપ જણાવશો?
હા, બધા જ આર્ટિસ્ટ. આ જેમ હમણાં ઇન્ટરવ્યૂ લીધો તેમ બ્રિજેશ પારેખ છે, વ્યાસ બ્રધર્સ છે, તેવા ઘણા કલાકારો છે.
ખૂબ જ એક્સાઇટમેન્ટ છે આ વખતે નવરાત્રિનું. અને બીજું એક એ કહીશ કે ચૌદ વર્ષ પછી હું ઇન્ડિયામાં નવરાત્રિ કરવા જઈ રહ્યો છું, એટલે જબરજસ્ત એક્સાઇટમેન્ટ સાથે અહીંયા નવરાત્રિનું આયોજન થઈ રહ્યું છે.
ખેલા.
ખેલૈયાઓને જોઈને અમે પણ એક્સાઇટમેન્ટ. બીજું કે ખાસ એક મોરબની જે થીમ છે એ અદ્ભુત થીમ છે અને અમદાવાદની બેસ્ટ થીમમાં આમનું નામ આવી રહ્યું છે, તો ખેલૈયાનું પણ એક્સાઇટમેન્ટ આ થીમ જોઈને. બીજું કે અહીંયા જે આર્ટિસ્ટ અમે મૂકેલા છે એ બહુ જ સિલેક્શન, જબરજસ્ત સિલેક્શન કરીને અમદાવાદના બેસ્ટ સિંગર, બેસ્ટ અહીંયા આર્ટિસ્ટ અમે લાયા છે, એટલે એ પણ જબરજસ્ત છે અને ખેલૈયાનો પણ રસ આ આ જોઈને જબરજસ્ત થવાનો છે.